હેલો भाई लोग, कैसे आप सभी लोग, आप लोगों का स्वागत है मेरे एक और न्यू वीडियो में। ભાઈ, इस वाले वीडियो में આપણે અત્યારે જવાનું છે માણેકવાડા, કેમ કે આજ છે સોમવાર ને હું જવાનો છું માલ બાપાના મંદિરે. તો વધારે કંઈ નહીં બોલી, વિડીયોને અહીંથી શરૂ કરું છું. ચલો ભાઈ, હું ફાઇનલી પહોંચી ગયો છું માંગરોળ ને અત્યારે હું છું બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાછળ. તો હું જવા અંદર ને પૂછું કે ભાઈ, માણેકવાડા કે જુનાગઢની કોઈ બસ છે તો એમાં બેસી જશું, ને જો એ નહીં મળે ને તો આપણે ટ્રાવેલ્સમાં કે ગમે એમાં વહી જાઉં. તો ચલો ભાઈ, પહેલાં આપણે અંદર જઈને ચેક કરી દઈએ. મેં બાપુએ પોતા કર્યા અહીંથી ભાઈ આજે. ચલો ભાઈ, ચલો ભાઈ, ફાઇનલી આપણે ટ્રાવેલ્સમાં તો બેઠી ગયા છે, કેમ કે બસમાં મળી નહીં, બસમાં બહુ વાર લાગે એમ હતી. ને ભાઈ, હું અત્યારે બેઠો છું એકદમ છેલ્લી સીટે ને આ છે આપણી ટિકિટ, તમે જોઈ શકો છો. તો હવે સીધો આપણા 10-15 મિનિટમાં ઉપડી જશે. તો ચલો ભાઈ, પહેલાં આપણે માંગરોળનું વ્યૂ થોડુંક બતાવી દઉં. તમે જોઈ શકો છો, વરસાદનું ભાઈ ભીનું ભીનું આખું થઈ ગયું. અત્યારે તો જો કે વરસાદ નહીં, અત્યારે તો બહુ ગરમી પડે, એવું કંઈ નથી. તો ચલો ભાઈ, સીધા. ચલ ભાઈ, ફાઇનલી માણેકવાડા તો પહોંચી ગયો અને ઓલા બસવાળા મને થોડોક આગળ જ ઉતારી મેં કહ્યું કે ભાઈ, ટ્રાફિક જામ છે, તો એ કે તું થોડોક આગળ ઉતરી જા. તો હું વળી જાઉં ને હાલીને જાઉં ધીરે ધીરે મંદિરની સાઈડ ને ટ્રાફિક તમે જોઈ શકો છો. હું મોબાઈલ એક્ઝેક્ટ પૂછો કરું સ્ટીકવેથી. આ જો ભાઈ, આ ટ્રાફિક હજી હે ને ઓછું થવાનું નામ નથી લેતું ને ભાઈ, કેમ કે આજ તો રહે, કેમ કે આજ તો પાછું સોમવારે છે. તો ચલો, હવે ડાયરેક્ટ આપણે સીધા જઈએ મંદિરની અંદર. ચલો ભાઈ, હવે મેળાની અંદર હું પહોંચી ગયો છું ને ટ્રાફિક તમે જોઈ શકો છો. એક સેકન્ડ, ઉપર પણ એ જ છે આ મંદિર. હવે પેલા આપણે મંદિરે જઈએ, પછી આખામાં રેખેડ. ચલો ભાઈ, ફાઇનલી માલબાપાના મંદિરે તો પહોંચી ગયો ભાઈ. ટ્રાફિક તમે જોઈ શકો છો, ટ્રાફિક એટલે આપણે ત્યાં જ જવાનું છે અંદર પહેલાં ગેટે. ચલો હવે જઈએ ભાઈ. એમાં જગ્યા મળશે કે નહીં વિડીયો ઉતારવાની એ ખબર નહીં. ચપ્પલ અહીંયા ઉતારવાના લાગે છે. આપણે આગળ ઉતારીએ બૂટ આપણા. એટલે હું તમને ટ્રાફિક બતાવી દઉં એકવાર, એક સેકન્ડ. હા જો ભાઈ, અંદર તો હજી હું ગયો જ નથી, કેમ કે અંદર હવે વિડીયો શૂટિંગ કે વિડીયો કંઈ ઉતારવાનું અલાવ હશે કે નહીં તો ખબર નહીં. તો ચલો ભાઈ, હવે આપણે જઈએ અંદર. ચલો ભાઈ, મંદિરની અંદર તો એન્ટર થઈ ગયો હું ને ભાઈ વધારે વધારે અંદર નહીં જવા દે. તો અહીંથી જ હું તમને હે ને કંઈક થોડા ટ્રાફિક જોઉં, તમે જોઈ શકો છો. હું અત્યારે ઊભો છું લાઈનમાં, આ જોઈ શકો છો તમે. ચલો ભાઈ, હું આવી ગયો છું મંદિરની એક્ઝેક્ટ બહાર, સોરી બહાર તો નહીં પણ મંદિરની પાછળ ને અહીંયા જોઈ શકો છો તમે, પેડા બરોબર ઓલું તારવાનું હોય ને, તોરવાનું હોય ને, એમાં છે ને તોરે પબ્લિક તો હો ભાઈ. ચલો ભાઈ, હવે આપણે ત્યાં પાછળની સાઈડ દર્શન કરીને આવી ગયો છું બહારની સાઈડ ને આ તમે જોઈ શકો છો. અહીંયા તમે ચલો ભાઈ, હું અત્યારે આવી ગયો છું માલ બાપાને જ્યાં મૂર્તિ છે ને ત્યાં. આ તમે જોઈ શકો છો. એક સેકન્ડ, હું મારો મોબાઈલ ઊંચો કરું થોડો. ચલો ભાઈ, હું અત્યારે ઓઢી ઉપર છું. આ જો અહીંયા બાયું ભજન કીર્તન કરી રહી છે, તમને બતાવી દઉં. જો આ જોઈ શકો છો, અહીંયા જવું તમે. ચલો ભાઈ, હવે આપણે જઈએ થોડોક બહારની સાઈડ, કેમ કે અહીંયા કાંઈ ના હે ને આપણે ઊભા. તો ચલો ભાઈ, હવે ચલો ભાઈ, હું આવી ગયો છું અત્યારે, તમે જોઈ શકો છો. હા, ટ્રાફિક તો તમે જોવો ભાઈ, ટ્રાફિક તો સારો છે, કાંઈ નથી વાંધો. હા ભાઈ, કપડાં નાની સ્ટોલ એકદમ બરોબર બધી મસ્ત લાગ્યા, ખોટું નહીં હો ભાઈ. ચલો ભાઈ, હવે અત્યારે ભૂખ તો લાગી સવારનો, કેમ કે આમને આમ હું તો હવે આપણે કંઈક પેલા ખાવાનું કાં પીવાનું કંઈક કરીએ. ચલો ભાઈ, ચલો ભાઈ, ફાઇનલી હવે કાંઈ પીવામાં તો મળ્યું નહીં. આ શેરડીનો ગલા રસ મળ્યો તો એ પી લે આ ભાઈ પાસેથી. ચલો ભાઈ, ચલો પીવાનું તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાંઈ ખાવાનું મળી જાય તો સારું. હવે આમાંથી હું ખાઉં કાંઈ ખબર નથી પડતી, કેમ કે ગોલા તો આપણે વહેલી વખતે ખાઈએ જ છે. કામના કેમેરામાં ગયા હતા ત્યાં ખાધા હતા. આજે વખતે કાંઈક તીખું ખાવું છે, તો તીખામાં આપણે શું મળે જોઈ લઈએ. ચાલો એટલામાં પહેલાં ભાઈ કંઈ સમજ નથી પડતી યાર, એટલામાં શું લેવું. ચાલો ભાઈ, કંઈક તો મળશે ને હમણાં. ચલો ભાઈ, ફાઇનલી એટલું રખડ્યા પછી મને તીખામાં તો આ ભેળ જ મળી, તો આ હું ખાવા બેઠો હું. ચાલો ભાઈ, તો હવે આને એન્જોય કરીને પછી અહીંથી નીકળીએ. ચલો ભાઈ, ભેળ કમ્પ્લીટ કરીને હવે હું પીવું છું અત્યારે બદામ શેક. તમે જોઈ શકો છો આ ફૂલ મેળામાં અહીં ઊભો સાઈડમાં આ ભાઈની દુકાન છે, આ પોતે. ચલો ભાઈ, આ કમ્પ્લીટ કરીને આપણે રખડીએ ઓલી સાઈડ. ચલો ભાઈ, ચલો ભાઈ, આ બદામ મિલ્કશેક કમ્પ્લીટ કરીને હું આવ્યો છું અત્યારે અહીંયા વાડામાં. અહીંયા આંબા અને બધી અહીંયા હોલ છે, ત્યાં અત્યારે નાસ્તો ચાલુ છે. તો પહેલાં આપણે નાસ્તો બાસ્તો કરી પછી પાછા આપણે બહાર નીકળીશું અહીંથી. તો ચલો ભાઈ, પહેલાં આપણે હોલ એક સેકન્ડ બતાવી દઉં. જો આ હોલ હે. તો ચલો ભાઈ, ચલો ભાઈ, હવે હું આવી ગયો છું મંદિરની અંદરથી, બધી નાસ્તો બાસ્તો બધી કમ્પ્લીટ કરીને હું આવી ગયો છું અત્યારે બહાર રોડ ઉપર. તો આ રોડ ઉપરની પણ ટ્રાફિક ભાઈ તમે જોઈ શકો છો, રસ્તા ઉપર ગાડી પાર્કિંગ કરેલા, પુલ નીચે છે. તો ચાલો હવે હું આ વિડીયોનો કરું છું અહીંથી એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોના લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચલો, ઓકે બાય.